આ તારા ભાઈ નો હે.
એ એ એ તાર બે જણા ન સુધરે, ન સુધરે.
પેલો ભગલો તો 100 મહિનાથી બંધ એને દારૂ.
એટલે ધીરે ચેટલો ચેટલો આમ ને ને સુધાર લે ઉધી જાતા રહે.
ઉઠી
આ પેલા ચેર ફરીને જા. લે આ પકડો છું હું પણ નેરી દો.
લ્યો તારી.
પાછો લાગે ના.
હા, ના લાગે.
ગોપે છે ભલે ફરીને જા.
લ્યો,
ઉભા પકડો મો પાછો હાથવી નેર દો. જાહેર નું બધું લીધી તો પેલી ભાઈ વઢિયાળી કેવી આવી છે?
જબ્બર થઈ ગયું હો.
તો જબી છે તો.
એ તો બધું મેલો ને પેલા બે દારૂડિયા છે લો, એને સુધારવા નહીં.
એ તો ભાઈ આપણે તો ભાઈ કહેવાની ફરજ છે.
હા,
ભાલ્યા તો નતો પીતો તો ભાલ્યા હે કપરો. હવે સુધારો ન સુધારો એ ધીરે હાથમાં છે. હવે શું કરે ભાઈ?
પણ ઓલો ભગલો તો ગતું નતો પીતો, ગતું આપણામાં ભાલ્યું નથી.
ભાલ્યું તો આપણું માનતા હતા. આ બેઠા ભાવપરા હે કોઈ ચિંતા છે
ઓહો શીલાભાઈ, મનુભાઈ આવરા.
હાલ્યો આયા અમે તો.
કેમ ભાઈ?
રાણી મળવા આવ્યા છું.
અલ્યા અમે કીધું થઈ આવે નવરા હતા તે વરે.
તમારા ભાઈની સુધારો બગાડો તમે
એટલે બેહો તો ખરી પેલા.
ચમ શું હોય મારા ભાઈનું?
બે, તમે વાત કરી દો
બે બે ચમ શું હોય એનું?
પણ ઠાજ નહીં રાખતા તમે.
કોઈ ઝઘડો બગડો કર્યો કે શું મારા ભાઈ?
આ ધીરું શું તમારા ભાઈ અમે પણ નતા પીતા તો હબલ્યું તું.
એ પણ નાકે ક્યાં પીવી તો?
અલ્યા શું તમે
નહીં પીતો, બંધ કર ચાર નો એ.
એમ
હા, પણ ચમ ધોન
તમે થોડું ધ્યાન આલો. આ અલ્યા ઓય હમણાં હમણાં થયા હતા બે જણા પેલા એમ થયો
કોણ
એમ થયો
નહીં ઇન તમારા ભાઈ પગલો.
હોય? ના હોય
અલ્યા શેની ભોન નથી રાત દાડાની.
તો હવારમાં આગેવાને કહેતા બે જણા ભેળા હતા.
અલ્યા હવારમાં તો શી અમે તો ભાઈ આ તો બે જણા ખેતરમાંથી આવતા હતા ત્યાં તો હમા ધચા તો એટલા તો ફૂલ પીધેલા અને પાછમાં હાથમાં એક એક થેલી પાછી પીતા પીતા આવે છે રસ્તામાં.
હા, પણ એ તો નહીં પીતો અલ્યા.
અમાર હમું તો ભાળે ન પાહા.
આ બાજુ અલ્યા કીધું ધીરિયાન કે તો ભગલો તો કે પેલા ભગલો તો એમ કે ધીરિયાન કેવો ગમે એમ કેવો અમે બે ભાઈબંધ ભેળા થઈને આજ પીધો છે ઘણી દાડે તમારે જેમ કેવું એમ કહો છો.
એમ હા,
એમ મને કે ધીરિયાના બહાર નહીં નાખ્યું તું કે નહીં પીવે તો
એમ કયો કહેતો હતો?
અરે એ તો ખૂબ ભૂલી ગયો છે તરજુ
ઓ મારા બેટા, કેમ આ બાજુ તરતો અત્યારે એનો વારો પાડો બરાબર નો.
મન તો લાગે ઇન્જન તો પાયા દેશે.
એમ નહીં ભાઈ ભાઈ હું તો એટલું કહું કે આપણા ભાઈને ને વધારે કહેવરાય, બીજો કોઈ રવાડે ચડાવે ન ચડાવે તોય પણ તમે એમ તાને કે તો બરાબર ઠપકો હાલતો.
પણ મારા ભાઈ તો મેં હવારમાં તમે ને મોનો મેં સમજાયો હતો એ બરાબર નો.
હા એ તો મેં અભલ્યું તો કે નથી પીતો હમણાં 4-5 મહિનાથી.
અને મને કહે ભાઈ કે હું હવે નહીં પીવું કે
તો આ પીવા
તો મને તો લાગે તો ઓલે ઓલે સરખા પાડ્યા છે.
એમથી એ તો છે ચમચમ
હા
એ માણસ જ ખબર પડતો નહીં ચેડી છે બૈરા છોકરો છે શું કોઈ ખાવા રાખે કે નથી રાખતો.
રીવે એ જ ખબર નહીં પડતો. પણ એને પીવો પીવે, બીજું શું લેવા સરખે
હા,
તો હું એ જ કહું છું તારે એટલે
પાડતો હોય છે.
ના કે તમારા ભાઈ તો ક્યાં પીતા હતા?
મારે આવવું પડ્યું.
તો એમને આ ચલો ભાઈ ચલો પીતા હતા
તો એ ચેટલા પીતા હવે પીવે છે?
એ તો ભાઈ ટેમ પ્રમાણે થોડી જવો પડે.
5 વાર થઈ ગયા બંધ કર્યા બોલો.
ના, આ હારો તો ખજીને તો ભગલો પીધો.
હા, નતો પીતો, મને ખબર હે.
શું બીજું કહો?
અમને સારી વાત કરતા બેહતા.
કોઈ નહીં, હવે એ હમણાં આબા જો એને આજ તો વારો પાડો બંધ.
વરિયાળી બીજી તો સારી છે.
ના, વાવેતર તો સારું પણ ના, હવે આટલી ઊંટ તો છે જ.
આ વેચવી નથી? હા, ઓ પૂરા વેચવા આવે તો કહો, મારે રાખવા તા.
તો જોશે. ના, પણ તમારે હરજગ હશે તો હું ભાલ્યું.
એવું છે એમ?
હા,
એ તો અમે લાવશે નહીં ને, તમે તમારા ભાઈ સુધારો હવે.
હવે એ તો કોક
એટલે લાવશે છે, મારે રાખવી છે ને રાખવા જો કે જે અહીંયા આડા આડા શું થો તો
એ તો રાખશે તો હાલશું બી.
પણ આટલી તમે ના તો અમે શું કરશે?
એટલે બીજેથી ક્યાંક ભાવતું એમ.
હા, સારું હોય તો હતો નહીં, બેહો તો કોક હશે.
હા, ના ના, અમે આવતી હવે પાટરા આવતા હતા વિચાર ફરીને રાત સુધી ધીરુભાઈ ખેતરમાંથી નેહરી છે.
ખાવા ખાવા ખાઈને દાદો આજ તો. હા, પણ તમે કીધું તો સારું કર્યું, તો ખબર તો પડે કે મને
ના ના, એ ખબર રાખતો. લેડો તો મનુભાઈ આપણે હેડજે.
હમણાં આવતા દેશી આળડતા આળડતા શેરમાંથી.
કે હમણાં થઈ હમણાં થયા તમારે.
ઓવે
હળો, હમણાં આવવા જતો.
આને કોક દાડો નેહરો ઘરામાં આવો ચા પાણી કરવા.
ના, હળો આવો એક દાડો, એક દાડો આવો.
હા હો, હું નેહરવાન રાખો.
સારું હેડો.
આની થોડા હદમાં આવજો.
અરે તમે આવવા જો, હમણાં ભાડો જઈને તો આજ તો.
એ હારો
પેલા એમતીયાનો સંગ ન કરવા જતા ગતું.
સારું હેડો.
લે હાડો તમે હવે.
મારો બેટો એમથી હો બજારો, મારો ભાઈ સીધો ગાય દેવો હતો, હવે થઈ ગયો હતો, નોણે સરખે ફેર પાડ્યો લાગે. આ બાજુ હળો, આજ તો કોક ટોકો લાઈન તૈયાર રાખું.
અરે ન સુધરે લે કજી
આપણે જો ધીરુભાઈ કીધું હે
તો બાપડા બળતરા કરી કરીને મરી ગયો, શું સુધરે?
તો પછી
તેની એટલે બળાણી કરો બે જણા, તેની બળાણી કરતા કરતા આવો.
ઓય હેડો હોય કરી. હા, કે જ્યાં હમણાં ક્યાંથી આવો?
બારે જતો તે જાદરવાળા પેલા ઉતાર્યો તે.
તે બારે ને બારે રહો, ગામમાં શું થાય ઘરમાં શું થાય તો જે સામે તો કોઈ ખબર રાખો છો.
કેમ શું શું
તો શું બાર ના બારે પંચાયતમાં કરો.
તો પણ ઘરે શું થાય? ઘરે હાલ તો સુખ શાંતિ છે.
તમે શું કહો ખબર પડે આપણે શું થાય નહીં,
મનુભાઈ, એ મનુભાઈ, હવે કેવું છે આગેવાનમાં કે બાર ગામમાં શું થાય એ બાર તો ખબર છે,
કેમ શું થાય?
અને આપણા ઘરમાં શું થાય તો ખબર ના હોય, ના
એ ના ખબર હોય.
પણ એટલે સુખ શાંતિ તો છે શું તો કોનો ના પડે.
ખબર હોય
શેની સુખ શાંતિ? હવે સુખ શાંતિ આપણા વાહમાં રહેવા જેવા છે રે.
કોણ
આ પેલા ભગવાન ત્રીજી ના એમથી હો
ભાઈ એમતી હા
કેમ શું કર્યું? ઝઘડો કર્યો છે? ઝઘડો કર્યો?
ઈર્યા બે જણા હે ને પેલા અમને હમણાં હમા ધજા દારૂ પી રહ્યા.
ઝઘડો. અરે એને પીન ને કહેવાય, એને તો આમ હાલે ઉઠતા છે, માટીમાં ઉઠતા હતા.
હવે રેબા છે દારૂ પીવા વાળા. એટલે ન પીવી ખોટા શું હરાથી બોલાવો કોકની.
હવે આ તો
હરાજી પીપળા હતા, અમે અહીંયા હમણાં આવે જ હમે ધજા હતા.
મારી વાત સાંભળો, બીજાનું મોન છે, આપણું ઘરનું ભાઈઓનું નહીં મોન.
આપણું શું કહો મને હરે
ઓવે
એટલે મને હવારો પેલા હોમાં ધચા બે જણા અને કે અમે કે ગોમમાં જ અને કે અમે બેને દારૂ છોડી મેલ્યો હે.
હા હા, અરે તો આજ તો ફૂલ ટેટા જેવા થઈ જાય.
કે છે હાલી રહી કે છે?
હા, એ પેલી મકા દેવામાં આવતા હતા.
એટલે હાલ ચી વધુ એમ પાકો ઠા.
કુવા એ પેલા ધીરુભાઈ ને સાર કુવો રહ્યો.
હેડો હેડો અહીંયા હેડો હેડો અહીંયા હેડો તો ખરી પણ થતો ખરી.
હા, તે શું કરશે આપણે પર? અમે લઈને આવ્યા ધીરુભાઈ પાસે.
હેડો મારા હાથે હેડો.
તમે તાર જો બી જણા અને મારે જવું પડશે ખેતરમાં.
હા કેમ ખેતરમાં શું હે?
એટલે હેડો કે તમે આમ શું કરો છો?
પણ મારે મજૂરી તમને ખબર તો છે,
એટલે હવે મને એકલા લઈને જોઈ ત્યારે તમે હેડો.
પણ મારે મજૂરી ભાતાલા જવું પડશે.
હારો દાવા જો અહીંયા દાવા જો તમે હેડો જો તમે પાસે.
લે હેડો તમે, બીજું શું?
હવે જુઓ આપણે એક અડ્ડો તો બંધ કરાય તો ખબર છે મનુભાઈ વાળો.
હા, પેલા મનુભાઈ વાળો એ તો બંધ કર્યો એ તો.
તો હવે ફેર કેને ચાલુ કર્યો?
હવે શિયા આ ચિયો નવો ચાલુ કર્યો બેઠો છે શિયા.
બીજા ગામમાં કોઈ વેચતો નથી. હેડો એ તો એ હમણાં ઠા પડશે, દૂધનું દૂધ પાણી પાણી થઈ જાય છે.
પણ એમ
એ
ફાળ્યો તો બાજુ પણ મારા ભાઈને ખબર ના પડી જોઈએ યાર.
ભગા, હા ભગા, તો દારૂ તો બરોબર હે, તો બીડીઓ તો પીવે ને?
હા વિડીયો તો હું જન્મથી પીવું, જન્મથી.
જન્મથી પીવે હે.
વે
હા, તો બીડીઓ પીવે.
એ એ હાપ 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 વે
હા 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 હા, હાફ નહીં,
હાપ એ એ એ
હાફ હે. રબડિયું હે, રબર.
લબડ લબડ લાબા ડ
કયો તારો ભાઈ બે માથાળો હે?
મારો ભાઈ ધીલુ,
હું ભાળો
એનું નામ ધીલુ ને હેડ એમ પાસ તમ પાસ.
તારો ભાઈ. મારે તારા ભાઈ ને ભાળવો છે કે ચેવો બે માથાળો છે? આમ તો ઓળખું જ છું હું.
એમ તો ગામમાં મારું નામ છે ભગત ડોન, પણ કોઈ આવું ને તો ભૂલી જવું પણ
ફોન ભૂલી ગયો ને તો
એ એ
એટલે ચમ આમ હેડવાનું ભોન નહીં? તું તો ગમન તો જો હવારમાં
ગામમાં જ ગયો તો.
તો ચમ આ શું હાલ છે તારા?
આ તો કેટલી પાયો
એ કોણ હે? શું હે?
કેની છે?
હા, શું હે? હા, મેં પાડ્યા, મેં પાડ્યા સરકે.
એટલે ચમ ભાઈ અંતે સરખે પાડ્યો હે? હા, બેહી જા ભાઈ, બેહી જા, બેહી જા, બેહી જા. ઊભો થઈ જા, એમ મરી નહીં ગયો.
એ ભગા, એ ભગા, શું હે?
ઊભો થઈ જા.
શું હે?
ચમ માર્યો?
બાપા,
ચમ માર્યો મારા ભાઈ? ચમ દારૂ પાયો?
કેને પાયો?
તે બે
એ ભાઈ એ
એ
દારૂ ચમ પાયો?
લાગે તારા બાપા રે.
દારૂ ચમ પાયો? હા, પેલા થેલા ભાઈ શું કહેતો હતો?
ભગા, એ ભગા,
વીડિયો શું કરશે?
અરે એ મારી નાખો. એ ભગા, આ તારો ભાઈ હે?
એ ભાઈ
તને હવારમાં નાન તો પાડ્યો,
ઓ બાપા રે, મારો પગ ભાજી ગયો.
ભાઈ લાગે.
ચમ દારૂ પીધો?
એ એ લાગે
એમને તે પીધો તો બરાબર પીધો, પણ ઓન ચમ તે પાયો?
મેં મોઢા નતો રેડવા ગયો, સમજે?
હવે તને શેને પાયો દારૂ?
એ
તાર તો નતો પીવાનો.
અમાય
હવે એમ
ઓ બાબા,
કેમ દારૂ પાયો તો એમ કે હડો ઓય, ફોને નથી ગતું.
એ મેં નહીં પાયો.
મોસે બે હડો, મોસે બે લ્યા. ઊભો થા, પડી જા, મરી જાય.
એ
ચમ દારૂ ચમ પીધો તે?
એ ભાઈ, શું નામ તમારું?
એ એ
ઓમાય ઓમાય કો આ બાળકો રાત કે દાડાનો ફોન ને ઊભો થા.
એ તારા ભાઈ તારા નહીં અડવાનું શું કીધું?
આ તોડ લઈને ગયો તો ને, તોડ લઈને ગયો તો ને.
તારા ભાઈ તું મારે થાલ, તારા ભાઈ તું મારશે ઈ થાલ છે, બાકી મારા ઉપર હાથ
આ ભાળો, આ ભાળો, આ ભાળો.
એ ધીરુભાઈ,
નહીં ઉપાડવાનો.
આ ભાળો.
શું શું આ લે?
આ ઓને નાટકો
તારા ભાઈ તો
એ ધીરુભાઈ,
ભાળો.
બેહાડ બેહાડ, આ બધો
એટલે
મારો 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 એમ તો
આ બધો
આ બાપા રે.
મારો. લે લે હાલો.
મને મારે, બસ
પેલા ધોકો લ્યો
મને મારે.
ધોકો છે હાથમાં આવ્યો. મારો મારો. આ તો મને શું કહેતો હતો કે ધીરી હોય કે ધીરિયાનો બાવ હોય મને બીવો.
એક મિનિટ
હા તો મને બીવરાવ ને એને બોધો હું
ઉભા રહો, ઉભા રહો. એ ધીરુભાઈ ઉભા રહો એક મિનિટ. એ ઉભા તો બેટા, એ ઉભો થા, ઉભો થા.
ઊભો થાય.
લે લે મારો મારો.
લાવ આ નકશો
પેલા ઉભો તો થા પણ.
એ ભગા, એ ભગા,
જુએ.
આ તમારો ભાઈ કહેતો હતો
એટલે પણ મારે
ઓછામ
આય નથી ઊભો કોઈ.
એ
એ ભગા, ભગા, એક વાત તું ઉભો થા.
એ હા, પણ મોબાઈલ તો ખરા.
આ મૂળ છે ને મિલ્યું?
ખબર નહીં મને, ખબર નહીં.
હા, આ આપણને તો ખબર હતી. આ ઓલો છેલ્લો
એ
આ પેલો ગટો.
એ
તારા એટલા હે.
હા મેલ્યો હોય.
એ એ ઓના છેલ્લે મૂળ મેલ્યો.
એટલે પણ મારી વાત તો સાંભળો પેલા.
હા,
બેસ બેસ
બેસી
કોઈ બેહો.
બેસ બેસ બે ભોય
ભાઈ, બેહાડો ભાઈ, બેહાડો ભાઈ, બે
એ ઉભો થા,
ભોય બેસ
ભાઈ બે દારૂડિયા,
ઉભા થો, બોલો ભાઈ બેહો. મોસા તમારું નહીં હાલ. ઉભા થો,
ભાઈ બે
અમે
ખોટી ન ખાવી તો ઉભા થો, નકર અડશે પરી હમણાં.
ભોય બે બેસ ભાઈ
એ
દારૂડિયા, ભાઈ બે,
એ મને ટોપા જીધો ભગા, એ ભગા ટોપા જીધો.
બે દારૂડિયા. ભગો શું કરશે?
એ ભાઈ ભાઈ,
એટલે મારી બે તો ભાઈ બેહાડો હોય.
ભાઈ બે દારૂડિયા, દારૂડિયા ભાઈ બે.
લેડો એ બેહાડો બેહાડો.
એ એ ફાળી ફાળી ફાળી
ફાળિયું રાખ્યું છે ને, ફાળિયા જેવું છે તારે કોઈ?
બેસ. એ અરે આ મારે અલ્યા મારે
ફાળી ફાળી. તારા ભાઈ તું માર, મને શેનો મારે?
ઉભો થા, ઉભો થા, મરી જાય પી પીન.
એટલે પણ મારી વાત તો મને વાત તો કરવા જેવી શબ્દ
ફોને નથી આમ થોડી ગયો.
કોણ હો તમે?
તમે મોડે જ તો
એ
શું રે ઓય
બેહો. કોણ હે બેહો?
જો શું શું એટલે આ તો ફોન જ નથી વાંધો કરતો.
બેહો બેહો.
કેટલો પીધો હશે યાર,
કોઈ બેહો,
અરે આ તો
કેને આટલો પાયો હે?
કોઈ બેહો,
પીપી ના આવતા હતા, હાથમાં તો કોથળીઓ હતી.
કોઈ બેહો, ના કોઈ બેહો.
એ એ એ
બે બે
આ પાળી નહીં બેહો ઠા.
હોભળો હોભળો.
કોઈ
મારશો એમ?
ના
કોઈ ના વાળા હોય.
અલ્યા તમે અમારા કોણ ઘરના જન છકડા આગેવાન તો, એટલે અમે તમને કોઈ
ના, અમે પૂછો તમને, પણ તમને પૂછો બેહો તો ખરી તમારે.
આ એમ નહીં મોને.
ઉભા રહો, ધોકો લાવો.
બેહો બેહો બેહો.
બેસી.
તો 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 એની વાત છે ને હડે એમ કે
તમે એ ધીરુભાઈ ઉભા રહો એક મિનિટ.
એ એ એ
એ
એ ઉભા રહો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે હવારમાં હેડ્યા મને હોમાં ધચ્યા, શું બોલ્યા હતા?
શું બોલ્યા?
શું?
પેલે હોમાં ધચ્યા શું બોલ્યા હતા તમે?
હા, શું શું
શું બોલ્યા હતા?
કે અમે દારૂ છોડી મેલ્યો.
આ શું હે?
કેવો આવે?
તમે દારૂ પાયો કે નહીં?
એ જે તારા માથ.
એ વાત તો તે મારા ભાઈ સરખે ચમ પાડ્યો એમ કે છે,
એ એક મિનિટ,
ઉભા રહો, ઉભા રહો, ધીરુભાઈ ઉભા રહો.
એક મિનિટ,
હવે હવે ઉભા
હા,
સરખે ચમ પાડ્યો?
રહો, હવે ઉભા રહો, હવે ઉભા રહો.
તમે દારૂ પાયો કે નહીં?
દારૂ
હા,
દાડો ક્યાં ને આલ્યું?
ચેને આલ્યું?
ક્યાં દાડો?
દોઢો બોલે છે
બેસ કરખો ના તને તોબાયો પડશે. કેને દારૂ પાયો તમને?
આ કાંઈ થોડું ઓછું દેખાય આમ કર્યું જો.
એ ડોહા, કોઈ દારૂડિયું જતું
એટલે હવે વાપરાઈ ના જોવે.
એ એ એ
હો. ઓય
હા તો બોલી ને તારે જવાનું નથી.
એ
તો મારી વાત તો સાંભળો પેલા.
શું
તમે દારૂ છોડી મેલ્યો, તમે દારૂ પાયો કે નહીં? આપણે તો આપણા ગામમાં એક ઠેકો હાલ ચાલુ નહીં, બરોબર? તો તમે દારૂ ક્યાંથી લાયો ને ક્યાંય પીધો તમે દારૂ?
શી ખબર?
હા,
તો તો તો
એ આ બાજુથી આવતા હતા.
ઝાપોટો મો કહો તમને બેન કહો કે ઝાપોટો, બે બેન ઝાપોટો બરોબર ના ઝાપોટો પેલા ઝાપોટો, પેલા
એ લાગે બાપા રે.
એ
ઝાપોટો, ઝાપોટો.
એ ભાઈ,
આમાં તો બધો ઝાપડા બરોબર ના ઝાપડા અહીંયા.
એ એ
ઈ વધારે બોલે છે અમે.
એ એ આગેવાન ઓય આવો.
એટલે એકલો દારૂ ઘટાય મોઢે તમારે શું આગળ આવે?
એ શેલા,
મોઢું ઘટાય તમારું.
એટલે લાલતો ધીરુભાઈ હાલતો
પડતો પડતો
એ ખમી કોણ તો સોડ
હવે ખામી કોને
હવે ઉભા રહો.
તો હો.
ખામી હોય, મરી જાય મરી મરી જાય એમ ને એમાં.
એ બાપા, એ પીટા રમ પગલા, તારા ભાઈએ તો મને મારી નાખ્યો.
ઉભો ઈ ના પીવે તો સરખે પાડ્યો છે.
કોઈ બેહો હરખા બેહો બે જણા.
એ એ એ ભાઈ,
હેડ શેટો દા,
કોઈ બેહો હરખા બેહો બે જણા.
શેટો દા.
હવે તો યાર
હરખા બેહો.
એટલે હવે આ મારતન શું મારો તો કોઈ પૂછો.
એટલે ઉભા કરો અહીંયા.
પેલે ઈંડાનું
ફળી વાળા
બંધાય બંધા બંધા લગા એટલે મોરો મો એમના.
બળિયો ફોડી નાખ્યું તળિયું.
અરે મારતન ધીરુભાઈ હવે મત મારો અને પીને આયા છે ઘણું અને તાપ છે મરી જાય. હું જો
અમે અમારા ઘરનો પીધો આયલો રૂપલે.
પણ આ તો આખો 100 મહિને નતો પીતો, 100 મહિનાથી.
બંધા નકા
એટલે મને પેલે હોમાં ધચા રહી તો બે જણા શું બોલ્યા કે અમે કે દારૂ હાથી નહીં ડાળ.
હા, પણ હમણાં મેં તમને, તમે આયા તો મેં શું વાત કરી તમને?
હવે આપણે નક્કી કરો કોઈ દારૂ માલ્યો કે નહીં.
આયો છે પીધો છે.
એ એ એમદા
પૂછો લે. એ
આમ ભરો આમ ભરો.
યા બોલવા નહીં દેતા.
ઉભા રહો, હું ખાટી સાયા લાવું.
થોડો ઉપર પાણી છોડ દો બે ઉપર મોઢા ઉપર
એ અમાર
એ એમ તા તમે પીધો છે
પાણી છોડો થોડું થોડું માથે
એ
એ
એટલે બંધા કાલિયા.
થોડો બરોબર બસ પેલા ઉપર થોડો છોડ બરોબર એના ઉપર ઓને જે
બસ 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 બસ
ઉતરી જાઓ.
શું હે?
બસ બસ. મેં ધીરુભાઈ મેં તો નથી પીધો લ્યા.
તમે ભીતરા દેવા જ લાગો, તમે ભીતરા દેવા જ લાગો.
અલ્યા એ તો ઓના લીધે હું એમ થઈ ગયો તો.
હવે ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ઉભા.
દાડો ઉજ્યો.
આ ઓલે ધીરુભાઈ તમારા ભાઈને દાડો ઉગ્યો.
દાડો ઉજ્યો ને દાડો ઉઠ્યો.
હવે મારી વાત સાંભળો બે જણા, તમે દારૂ પાયો કે નહીં? એ મશીન બંધ કરો.
બંધ કર, બંધ કર.
મેલો મોટા કોઈ મેલો હલકા.
કે નહીં તમે દારૂ પાયો કે નહીં? કે નહીં તમે દારૂ પાયો?
આમ દારૂ કોઈ નહીં પાયો, અમે હાથી પીધો.
તો આપણા ગામમાં દારૂ વેચાય છે કે હવે કોણ વેચે છે?
કોને યસ
એક તો ભાવ મનુભાઈ હતા
એક એક
ઇન્જન તો બંધ કરાયો.
એ તો બંધ કરે એ નથી.
તો બંધ કરાયો.
હા,
તો એક તો
એ તમારું નામ શું?
ઠેકો તો બંધ નાનો.
ધીરુભાઈ.
હા, ના તારી કોણ
ધીરુભાઈ એક વાત કહો, ઓય આવો,
એ
આપણે દારૂડિયાની?
ઓય આવો પણ.
એટલે કદાચ કાપી ગયા. તમે તો શું કીધું?
પેલો હા ધીરુભાઈ પેલો ખબર છે શિંદે પેલા છોકરો
તમે તો ફળી વગ રાખો.
ઓય ઓય ઓય, હા,
પેલાનો ઉપલે વાળાનો એ કજાક લઈને બેઠો હોય તો હોય.
પાલ્યો તમે?
હા એ
પાલ્યો અડ્ડો?
એક ગામડા લઈ આવો, તમે પકડી લઈ આવો તો.
અડ્ડો પાલ્યો તમે?
આ જાય ને મને ઊંચો હમા
એ છે.
હા,
જતા અને આગળ જ મને લાગે ને અડ્ડો છે.
તમે અહીંયા તો ફટોફટ હેડો.
લઈ આવો તમે,
હા
એ શેલાબા, એ રહી આટલો.
ફટાફટ લઈ આવો તો.
તો પેલા બોલ્યો હતો
પડતાળો એક
હવે કે છે
તમે પકડું ફટોફટ હેડો.
શેલાબા, હાલ હું પીધેલો, હું ઉતરવા જેવો પછી આવો ખબર પડે.
પીધેલો છે એટલે જ નહીં મારતો.
એ બાપા, દબાઈ દો શા.
એ ભાઈ, એ ભાઈ, એ લેવા દે.
તરની વાત ના
આ બા, એ બા.
એ
મારી નો શું હોય બે બેન.
એ ઉભા થો બે જણા હેડો. ઉભા થો ઉભા થો.
ઉભો થા.
મારી નાખો.
ઉભા રહો તો, ઉભા રહો, મારી જ મરી જાવ હોય.
ઉભો થા, ઉભો થા, ઉભો થા,
ઉભા રહો બે જણા. પેલા જાય છે કોટમ ધેડા છે પરા.
ઉભો થા.
એટલે એમની મને લ્યો તાળિયાઓ.
તમે હે ને હવે તમારા ભાઈ માર દો.
હવે આ બંધ થઈ જાય ને તો સારું.
એ ભાઈ, પેલી અંડાની પડી ને હવે તો તમે મારું તોડી નાખ્યું તમે.
કોદો બંધ કરી ગયો ને કે તો નહીં
એ તો બંધ કર્યો, બંધ કર્યો તો ફેર વળગ્યો હે વણાની વાજી સડીને
બરોબર ન કરો. એટલે ઓણંદ એકલો કથાય છે દારૂ શું કને ઉભા રહે.
દોસ્ત આડે પાછો મારા હું ભાળી. આ ભાળો એમ નાટક ભાળો. થોડી રાત દાડે તો ભોન નહીં, રાત દાડે
હવે એમ મારે તને લાવું. બેસ બેસ, ઉભા રહો, એ ઉભા રહો, અમને લો. બેસ બેસ બેસ.
બેસ બેસ બેસ
નાડું નાડું
શું હતું?
તારા હારું મોસો નહીં લાયો.
લાગે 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 બાબા રે.
ઉભો થા, તારા હારું મોસો લાયો હે. બેસ ભાઈ, તાળીએ બરોબર ના, તાળીએ બરોબર, તાળીએ બરોબર, તાળીએ બેડી નકર તડકે લઈ, તડકે લ્યો રહી.
બેસ.
આવ આવ આવ, 50% ઉતર્યો
મકોડા ઉભરાવા એને બેસ.
આ આયા પેલા, પેલા આયા, લાવો પકડી.
તો.
યાર શું કર્યું એમની એટલે
અરે અરે વુમન તો જે તો મને હેડ ને કામ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, થોડો એમ
લાગે
આ તો
પેલા થોડો ઉભા રહો.
એટલે એમની છે મારો તમે યાર.
ભાઈ ઉભા રહો, ઉભા રહો.
છોકરો છે પણ પાવર કેટલો છે?
પેલું ટેણી છે ને આમ.
એટલે તમે એમને મન છે મારો એમ કહું હું તમને.
બે હોય તન નહીં મારો,
બેસ
યાર,
તન નહીં મારો.
આજે હતો ને લ્યા.
એ મારું નામ
એક મિનિટ,
એ ચૂપ રહો તમે.
છે બરાબર.
બંધ થઈ જાય, બંધ થઈ જાય.
આ બે
ઉભા રહો, ઉભા રહો.
બરાબર.
આવડે કોઈને મારવાનો નહીં.
લાવ મારો એ તો
આવો.
એ
મારી વાત તો સાંભળો.
આ દારૂ થોટ છે પણ મને બીક આવે.
મારે મારે એક વાત કહેવી હવે, એક વાત.
હા બોલો બોલો બોલો, ઉભા રહો, બોલો.
શું છે?
મારું નામ છે ભગવત ડોન. એક થાપ મેલ્યો ને તો ભૂલી જાય બોન.
હમણાં ધૂળ ચાટતા હશો હોય.
તો દારૂ ચાટલો બેસે.
એટલે તમે વગર વાકે છે ને મારો મને.
ડોન ડોન ગાઢો મુઈયાનો બે ડોન ડોન ઉભે ઉભે હાડો ધીરુભાઈ, ઉભે હાડો,
તમે ડોન
બેસ
ઉભે હાડો.
તમે ડોન હો.
એ બેહી જાઓ ભાઈ,
ના, હું આદમી
હું આદમી હું, ડોન નહીં.
બેહી જાઓ ભાઈ.
એટલે વગર વાકે તમે છે ને મારો, હું એમ
હું ડોન નહીં.
કઈ મને ભાવે પડ્યું.
કહું તમને.
બેસ
ઓ આગેવાન, આવું તો ના હોય યાર.
બેસી જા,
એક મિનિટ ધીરુભાઈ ઉભા રહો,
પણ તને તને
બેસી જાવ.
ધીરુભાઈ ઉભા રહો એક મિનિટ.
તે મન ફસાયો.
આય પણ
એટલે બે
હું તો ફોડી નાખ્યો.
મોનતો જ નથી
તે
તે મન ફસાયો.
હવે એમને મોને તમે મને આલ દો, મને આલો.
બે ધીરુભાઈ તમે થોડોક લેતો હાથમાં બે હોય
હવે બેસી જા આબરૂ આબરૂ એ ના કે હમણાં બધો દારૂ બારૂ બધો ઉતારી નાખું તારો.
હવે ધીરુભાઈ એક મિનિટ. હવે
બેસી જા, સુખ શાંતિ બેસી જા.
બે જા બે
બરાબર.
બેસ લે.
જા,
બેસીને બોલ,
એ પગલા બેસ
બેસીને બોલ,
હવે એક મિનિટ,
બેસ
બેસ.
એક મિનિટ.
અરે તું બેસ,
હા મન તો છોડા, વગર વાકે મને ચાલો પકડે.
બેસી જા તું એલા
હા લાગે.
બંધ, બેસ હોય, બેસ હોય.
બે આવ બે આવ.
અત્યારે તો દારૂ વેચે પાછો વગર કોને
બધા.
એ ભાઈ,
લા થોડો આમ તો મને દોડો ચેટી હું વાપરાવા
અલા ભાઈ,
એ હવે એક મિનિટ.
દો. ધીરુભાઈ ટીચર ત્યાં ચાલુ કર્યું બાધુઈ એ પાયો હા ધીરુભાઈ
એટલે મેં નહીં પાયો હોય એને. મને શી ખબર ચેથી પીને આયા એ તો.
હજે દોરો નથી
તે નહીં પાયો.
નહીં પાયો મી.
ફૂટ્યો.
હા
ખૂબ કમાય છે મારું બેટું.
હવે કોઈ કમાતો નહીં.
બે આમાં બોલે છે
આખો દાડી યાર પેલી પલ્સર બાઈક લઈને ઓમથી ઓમ ઓમથી ઓમ જાતો હોય છે.
લાગે લાગે
તો બરે હરખો બે બે સરખો અહીંયા.
બે સરખો.
એટલે ત્યાં ચારથી ચાલુ કર્યું.
એટલે મેં નહીં ચાલુ કર્યું.
આપણા ગામના નિયમની તને ખબર નહીં?
નિયમ ની ખબર હે. મુચે દારૂ વેચો તો મને તમે પકડીને લાવ્યો હો, મને શું ખબર?
તો કોણ બેસે? આ બે જણા કે છે આ રે ભાડી ગયા હતા તમને હાલતા.
એટલે એ બારો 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 આગેવાન. એટલે એમ ત્યાં ત્યાં દારૂ ઓઈને આવ્યો છે ને?
શું છે? કોણ કોણ?
હા, ઓઈને આવ્યો ને? એટલે આરે ખોટું બોલે? હા, આ ખોટું બોલે? મને એ આ ડોહાન ખોટો પાડે.
હવે તો એ લેવા આયા હતા એટલે આલ્યો તમે.
એ એમ તા
લાગે લાગે
આમ નહીં.
હું શું કહું, પેલા તબેલામાં ઉભા છે ઢોર અને પેલા ઠેકાવાળાને ફોડી નાખ્યા મોર.
એટલે મસ્કરીઓ મસ્કરીઓ કરો હો.
આ ઓયના વર્ગે નથી પડે એટલે ઠઠા બસ કરી સુધી છે.
ઉભા રહો, ઉભા રહો. ઈ રે પીવા એમ પીવા આયા હતા ને?
પીવા આયા હતા એટલે આલ્યો તો એમને.
હા પીવા આયા હતા ને?
હા, મારે તો પૈસા થી મતલબ,
એટલે તને કે ને આટલો બધો આલ્યો કે તારે ચાલુ રાખવાનો દારૂ ને બીજો, તને ખબર નહીં?
લે લે કડવાલ નો કડન પડન લીધ ભરે છે.
આપણે પેલા કિયા હતા મનુદીન બંધ કરાય ખબર જ?
મનુજી
એ તો ખબર હે મને.
હા તો તમે કેમ ચાલુ કર્યો? કેમ પૂછીને ચાલુ કર્યો ગામમાં દારૂ?
ચાલુ કર્યો વળી પૈસા તો જોવે. લાગે લાગે આગેવાન
પતાવો
એ આગેવાન ઓમ લાવો, ઓમ
આગેવાન લાગે લાગે
કેમ
લાવો, ઓમ લાવો,
ભરી જાય.
પૂછીને ચાલુ કર્યો દારૂ?
ઓમ લાવો, ઓમ લાવો.
હવે ફાટી ગયો, હવે
પતાવો.
હા બેસ
ના કરું હું,
હવે વેચ છે.
હવે ના વેચું હું.
આજે બંધ કરી દો છે, આજે બંધ કરી દો છે.
તો ચાલુ કેમ કર્યો?
આ તો પૈસા ખૂટી ગયા હતા એટલે ચાલુ કરવો પડ્યો.
એટલે આ પૈસા ખુડી જાય બીજો કોઈ ધંધો તને નહીં આવડતો.
બીજો કોઈ મને કોઈ રાખતું જ નહીં કોઈ ઉપર હમણાં.
હા તો પણ તારે કરમ હારો રાજ કર.
હવે ઓણાની વાત કર, તો નતો પીધો 100 મહિનેથી, કેમ પીવા માંડ્યો છે? તને શું હતું, શું દુઃખ પડ્યું તારે?
એટલે આ ખોટી સંગત.
ઉભા રહો, ઉભા રહો. ખોટી આગળ કોઈનું નામ ના લાય આમાં.
હા, કેનું નામ આલા એની એને મય રેડ્યો છે તો પછી
મારી વાત હમણાં પેલા આ દીના વ્યક્તિ આગળથી પૈને આયા હતા, પછી મારી જોડે આયા હતા.
તાર તો આગળના ગામમાંથી પીને આયા.
તો એમ જ આયા, બોર્ડર બહારથી જ આયા છે યાર.
ઓવે
એ પીરી
જેવું જીત તમને કહું, તમને કહું,
એટલે મને ખોટી વાવડે હતી.
પડતાળો.
હું જાતો હતો.
થાપાઓ થાપાઓ યાર.
એ
એ ચૂપ.
ધીરે ધીરે રાશિ અવાજે વાત કરવાનો. એક તો રેડી ના આયા હેન
તને કહું તો હા નહીં કહું.
ના કહેવો તો ઉભા થઈ કોણ લ્યા મને તો હવે ખોદું શેટા હેડો.
આ એ
એટલે એમને પણ તારે શું દુઃખ હતું ઓન પાય એમ કે ભાઈ
હવે હરખી રીતે
એ મારે ભાઈ અમો ભ મો તો મારા હાથે પીવું છું બરોબર. મેં કોઈ ઉયન હરુપાર નો મય નતો રેડ્યો.
ઓણા કંદી પીવે હદય
ખો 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 ગળા ગળા છોકરો
હા મો તો ગમે એ પીવું બરોબર. મેં તારા મેં હરુપાર નો રેડ્યો કે લે પી એમ રેડ્યો તો ચા પીવો તો અંતે પીધો હે.
અલ્યા પણ કોક તો પાવે.
કેવું છું ગમે તમને, હું જાતો હતો એ હા હવે
ગોમમાં બીડીયું લે કે હું જોઉં, મને બીડીયું નું કઈ ગયો
હા બીડીયું પીધી, ત્રણ ચાર ઉયની બીડીયું પીધી.
એ મને બોરાજો
બીડીયું મો નહીં પીધો.
પણ બોરાજો કરો કરો બોલાયો મન
હા આગેવાન હું બીડીયું નહીં પીધો.
મોઢું પેલું બાર ગધાય મોઢું તમારું.
કે એ મન શું કે ખબર કે કોઈને ખબર નહીં પડે, થોડું બીજે કોઈને ખબર નહીં પડે. મગજ ના મારા ભાઈ બોલ છે મને તો હારું પારનો મન લઈ ગયો પાયો,
તો ભાઈ ની એટલી બીક હતી તો શું કરવા રેડ્યું હોય?
તો પણ તે નતો પીધો છોકરા રેડિયો મય.
પણ શું કરું પાયો.
તમારે હવે આવું નવું ચેલા દાડા રહેવાનું હોય?
સુધરવાનું હે કે નહીં સુધરવાનું? એટલે તારે બંધ કરવાનો કે નહીં કરવાનો?
બંધ કરી નાખ તું
તો કહો કેમ તો બરોબર નું.
હા, મારી વાત સાંભળો, તમે મને વગર ઓકે માર્યો હે તો આ માર્યો છે ને, આ બળી જાય પડી હાલ
શું વગર ઓકે તને માર્યો અમે?
બે રે બે રે બે રે બે રે.
શું વગર ઓકે તને માર્યો?
તો.
કે ચાલુ કર્યા કરી રે પીવા આયા?
તો
હા,
પણ હું થોડા યાર મોઢા મેળ્યો, તમે પીવો એમ.
આ તો પણ તારે ચાલુ કરવાનું ક્યાં આવે?
પણ તારે બંધ કરવો કે નહીં કરવો હવે?
કાયદેસરની કાર્યવાહી થાય છે, દંડ થાય છે ઓનો, બરોબર?
ઓય
તારે બંધ કરવો કે નહીં કરવો એ કે.
હારું હેડો, આજથી બંધ કરી નાખશું હું.
એ ભોરાઈ બંધ નહીં થાય હવે, એનો દંડ ભરવો પડશે તારે હવે.
ધર્મા તો કરવું પડશે તારે.
એટલે આજમત હસીને આવે છે તો.
હા, તમારી વજહ છે, આખું પાણી ફરી ગયું મારા ધંધા ઉપર.
ચાલ
એટલે આ ધંધો ઘણો કરવો હોય તો ઘણો છે ધંધો તો. દારૂ વેચી વેચીને ધંધો કરી તું.
તને
આ ભાઈ લે, આ રાત દાડો મશીન આનો ધંધો જ કેવડાય, આ કોમ જ કેવડાય.
એટલે હવે તમે સુધરવાનું થોડું કોક કરો.
આ આવી ગરમીનું કોણ કામ કરે?
મારી વાત સાંભળો, તમારો ભાઈ તમારો કેટલા દાડા પૂરું કરશે?
હા ભાઈ,
હા,
એટલે ઓમન ઓમન એનું હગું થતું નહીં એમને.
શું શું હગું થાય? પાળી પાળીને બીવાઈને પાછા પડતા હોય છે.
તો
શું આવા ડોળે હગું થાય?
હવે 100 મહિને કીધું તો સુધર્યો હશે ક્યાંક પાળો વાત કરું કોકની, પણ આ તો હવે ફૂટીનો ઢોલ એમને એમ રહ્યો.
એટલે મને હવારમાં હમા તો છે મોર આદી થઈ ગયો, બે જણા હંપે મળીને કે અમે નહીં બંધ કર્યું બધી દારૂ પીધું કે.
તમે મને કીધું ને બે જણાની વાત તારે મને વેમ પડ્યો જ તો.
હા,
આગેવાન, હા
હવે મોરવાની તો સાથી છે
સારું છે.
મારું છે, પડી ગયું તું.
ને જે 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 કરો હર્યા તો બંધ કરી જાવ બધું.
માર ભાઈ ગળાની સોગંદ નહીં પીવું.
એટલે એની તમારી બાજુ મારી દેશો, એની તો આબરૂ છે ગામમાં.
મારી શું કરે ખોટી ખોટી ખાય.
તમારી તેમ નહીં આવું કે પૂછી ગાધી
આ ટોકો જઈને મારી નાખો આમ કરી આમ.
એટલે પણ એ
બે તો વગે
વાલા વન પટાવો કે વન પટાવો તમે.
તારી બધી ભૂલ છે.
તો કોઈ શાહુકાર નહીં તો બે માનો માનો હોશિયારી મત કર.
તું
હવે હરખા બેહો, હરખા બેહો હવે.
પછી હરખા બેહો. હાય.
એ
હવે હું તો એ જ કહું કે હવે તમે સુધરી દો, આ સારું નહીં લાગતું.
તમારા મોઢામાં વાત મૂકું, આજ ચડે દારૂ બંધ, આજ ચડે દારૂ બંધ, ને
એ એમતા એ એમતા હવે મારી વાત
કોઈ
પીવો
ભાઈ
દાડો નહીં પીવો.
ને પીવો અમે.
ખાતા ડોહાની શોખન
હા, અમારે ડોશી જોગન દારૂ નહીં પીવો બસ.
એટલે આ ડોશીને હમણાં તો મારી ગયો હે છોકરીઓ ખાઈ ખાઈને તો
તો ડોશી
મરવા તો હેડી એ ડોશી.
શું બચ્યું હોય બાપડી હાડકા વળી ગઈ હવે તો. હવે મારી વાત સાંભળો, જોવો દારૂ કોઈ હે નહીં લેવાનું,
માર ભાઈ છે.
હા બંધ બંધ, તમે ગાય શોગન દારૂ બંધ બસ,
એટલે દારૂ આજે બંધ કરી ગયો
એના છોકરા ખાય હે.
નક્કી પાળ દો અને
નક્કી નક્કી બંધ બંધ.
હોય હોય હોય.
ઓમાય તો લ્યા ઉભા થા.
બોલો બોલો, આ બેઠો.
જોવો
આ પણ આ ઉભો છો
ઉભો થાડી,
એન દાડે આપણે પેલા દારૂ બંધ કરાવરાયો,
લાગે
ઉભો બેસ બેસ.
એન દાડે પેલા દારૂ બંધ કરાવરાયો ખબર છે ને?
ખબર છે.
10,000 નો દંડ આલ્યો હે
મનુભાઈ નો. હા,
ઓય,
કાયદેસર. તો તમારે 10,000 દંડ ભરવો પડશે કાયદેસર.
હવે એટલા બધા તો નહીં, મકાન તો
તું પીવો દારૂ પીવો
તો ચાલુ કેમ કર્યું?
લાગે. હવે નહીં ખરું, હવે પટી ગયું.
પાણી પાણી
હાલ હાલ.
કોણ હમણાં આરો હેડ ઘરે
કાયદેસર 10,000 દંડ થાય છે.
અને 10,000 દંડ, અને બીજી વાર ચાલુ કર્યા તો હરખા 50,000
પાણી પાણી
પોણી હાલો ને ત્યાં મોય પડ્યું ના રેડી ના મોય નહીં પડ્યું હોય
તરસ્યા શા હશે હવે.
થોડો થોડો તો અરે
નથી પોણી હાલ.
પાછું ઉતરે એટલે.
દારૂ બંધ કર્યો તો હવે પાણી તો પાવો.
એટલે એકલો દારૂ ઘટાય છે નકરો.
તો પાણી પીધા વગર તો મરી જાઓ.
હા, એ તો 20 વાળી ના કમાલ હે.
એ હવે તું શીખ લઈ લે બરાબર કે હવે દારૂ નહીં પીવું. હાથું કઈ
મેં સોગન ખાધી
બે બે સોગન એવી કહો કે મેં આજ પછી દારૂ હાથ નહીં અડાડે.
તમને ના મનાતું હોય ને તો આ ચલા બંધ.
અલ્યા, મારી છોકરાનું ખાઈ ખાઈને
એટલે તોય હવે નહીં વેસે. શું કીધું તને? હવે વેસવાન દારૂ થતો.
હા, પટી આજથી ના આવે
અને આજથી કોઈ દાડો વાપર્યું ને કે તારો અડ્ડો ચાલુ હે તે તો કાયદેસર પોલીસ ને બોલાવી અને જેલ ભેળો કરી દઈશું.
હવે ભાઈ, તમે કહો કે ઓને એમ તને ક્યાંક યાર ઘરે મેલવા દો ને, મોહન મારા ભાઈને લઈને દઉં ઘરે.
હારું, બરોબર.
હવે ધીરુભાઈ, તમે ઓન લઈને દો અને ઓના તમે મો મેલવા દો હવે.
હા, તો મેલવા.
બરોબર.
એ
અને તમે એની હે ને સમજાઈ દો બરાબર નો.
અરે અંત હું જબરા સમજા.
હાથે જઈને બંધ કરાવો.
પાછો ફોડી નાખો, હેડ લે.
જો મેલતા હોય નહીં મોહન લઈ દો ઘરે હવે.
હવે તો ઉતર્યો.
લે. આજ બધા મોઢા ના અડાડતો દારૂ.
મો દારૂ ના પીવું.
ઘરે ભૂલી ગયા હો.
ઘર છે.
હેડો, હું તમારા ઘરે મેલી દઉં.
ઘરે.